નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 3/9/2024, વાર મંગળવાર અને આજે ઘણા બધા દિવસોની રજા પછી ફરીથી માર્કેટિંગ યાર્ડો છે એ ચાલુ થઈ ગયા છે. તો આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. હજુ ચેનલ ઉપર નવા હો, ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને લાઇક મારી અને તમારા બધા મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો, જેથી કરી અને એ બધા બીજા ખેડૂત મિત્રો પણ રોજે રોજના 100% સાચા બજાર ભાવ જાણી શકે. તો ચાલો હવે આગળ વધીએ અને જોઈએ કે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે કેવી બજાર રહી હતી, ભાવ કેવા રહેલા હતા. વાતની જો શરૂઆત કરીએ તો આજે સફેદ જુવારનો નીચો ભાવ છે તે 760 રૂપિયાથી ઊંચો ભાવ છે તે 835 રૂપિયા જોવા મળેલો હતો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં. ઘઉંની વાત કરીએ તો 520થી 580 રૂપિયા. કાળા તલ આજે 3010થી 3480. મગ આજે 1280થી 1680. સોયાબીન આજે 815થી 880 રૂપિયા. રચકાનું બીજ 4400થી 5200. પીળા ચણા આજે 1350થી 1490. સુવા 1320થી 1370 રૂપિયા. સફેદ ચણા 2100થી 2860. વટાણા 2050થી 3100. આગળ વાત કરવામાં આવે જો બાજરીની તો 430થી 500 રૂપિયા. તુવેર 1550થી 2265. રાયડો 960થી 1076. અજમો આજે 1710થી 1900. ઈસબગુલ 1840થી 2420. એરંડો 1122થી 1191. રાઈ 1020થી 1328. સિંગદાણા 1350થી 1550 રૂપિયા. વરિયાળી આજે 950થી 1270 રૂપિયા. કલંજીની રાજકોટમાં આજે વાત કરીએ તો 3000થી 3595. આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની આજે તો 310થી 921. લસણ આજે 3500થી 5625 રૂપિયા. અડદ 1651થી 1890. ધાણા 1180થી 1411 રૂપિયા. ધાણી 1220થી 1600. તલ 1950થી 2495. ઝીણી મગફળી 1050થી 1197. જાડી મગફળી 1100થી 1220. કપાસ 1531થી 1675. અને જો જીરાની વાત કરીએ આજે તો 4300 રૂપિયાથી 4850 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના આજના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયોને અંત કરીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને તમારા બધા મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.